જે મુદ્દો છે, શિક્ષણ વિભાગની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. ગૌરી સ્કૂલની 8 શાળાઓ સાથે સાંઠગાંઠ ખુલી છે. ગૌરી સ્કૂલમાં બાળકોને અભ્યાસ કરાવવામાં આવતો હતો, બાળકોના એડમિશન અન્ય શાળામાં બોલતા હતા. તો શિક્ષણ વિભાગ વિદ્યાર્થીઓના LC કબજે કરશે. ગૌરી શાળાના વિદ્યાર્થીઓને સરકારી શાળામાં પ્રવેશ અપાયો છે. પોલીસ ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, ગૌરી શાળામાં જે પ્રવેશ બાળકોને આપવામાં આવ્યો હતો, હવે આગળ શું કાર્યવાહી આ કેસમાં થઈ શકે છે?
દીક્ષિતા, જે પીપળિયા ગામમાંથી જે પ્રી પ્રાઇમરી સ્કૂલ છે તે ઝડપાઈ હતી. આ નકલી સ્કૂલ હોવાનું સામે આવ્યું હતું અને ખાસ કરીને ત્યાર પછી સતત જે શિક્ષણ વિભાગની ટીમો છે કે તેમના દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી. 8 જેટલી શાળાઓ સાથે તેમની સાંઠગાંઠ હોવાનું સામે આવ્યું છે. Ramkrishna Vidyalaya, all mighty school, Grace school, MB Patel Vidyalaya, Ramdev Vidyalaya, Navodaya Vidyalaya, Radhakrishna Vidyalaya, Akshar school, Nakshatra school, આ તમામ જે સ્કૂલો પાસેથી LC છે તે મળી આવ્યા છે. ગૌરી સ્કૂલના જે અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ હતા કે તેમને એડમિશન આ શાળાઓમાં બોલતા હોવાનું સામે આવ્યું છે. શિક્ષણ વિભાગ દ્વારા તમામ વિદ્યાર્થીઓને LC છે તે કબજે છે તે કરવામાં આવ્યા છે અને ગૌરી શાળામાં વિદ્યાર્થીઓએ સરકારી શાળાઓમાં પ્રવેશ છે તે આપવામાં આવ્યો છે. ટૂંક સમયમાં જ પોલીસ ફરિયાદ છે તે નોંધવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો Surat માં